લાગણીના જળ વડે મર્દન કરું છું, લાગણીના જળ વડે મર્દન કરું છું, પુષ્પ કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગીત બે ગઝલના પુષ્પો અર્પણ કરીને, બે ગીત બે ગઝલના પુષ્પો અર્પણ કરીને પ્રથમ માતૃભાષાને વંદન કરું છું. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે એકવીસમી ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ. આમ તો સમગ્ર વિશ્વમાં માતૃભાષા દિવસની ઉજવણી થતી હોય છે. સર્વપ્રથમ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીનો જે વિચાર છે, જે પહેલ છે, બાંગ્લાદેશ દ્વારા કરવામાં આવી હતી. બાંગ્લાદેશે એમની બાંગ્લાની જે એમની ભાષા હતી એના માટે થઈને ઘણી બધી ચળવળો કરી હતી અને ચળવળોમાં જ્યારે સફળ થયા હતા ત્યારબાદ વર્ષ બે હજારથી આ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને એનો મુખ્ય હેતુ એવો હતો કે વિશ્વની તમામ જે ભાષાઓ છે એ તમામ ભાષાઓની જાળવણી કરવી અને તમામ ભાષાઓને પ્રોત્સાહન મળી રહે એટલા માટે થઈ અને સમગ્ર વિશ્વમાં આ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વમાં બધાની પાસે પોતપોતાની માતૃભાષા હોય અને પોતાને બધાની પોતાની ભાષાનું ગૌરવ હોય છે. એમ આપણી ભાષા, આપણી માતૃભાષા એટલે કે ગુજરાતી ભાષા. અને ગુજરાતી વિશે તો આમ આપણે જેટલું કહી શકીએ એટલું ઓછું, એમ કે જેના માટે એનો પહેલો વ્યાકરણનો જે ગ્રંથ છે એ અગિયારસો ને પાંત્રીસની અંદર સિદ્ધ હેમ શબ્દાનુશાસન, કે જે સિદ્ધરાજ જયસિંહના સમયમાં હેમચંદ્રાચાર્યે જે વ્યાકરણ ગ્રંથ બનાવ્યો હતો એ ગુજરાતી પહેલો ગુજરાતી વ્યાકરણ ગ્રંથ હતો ને જેના માટે થઈ અને સિદ્ધરાજ જયસિંહે પાટણમાં શોભાયાત્રા કાઢી હતી અને એ જે સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથ છે એને હાથીની અંબાડી ઉપર રાખી અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આમ આપણું ગુજરાતી સાહિત્ય ઘણું બધું સમૃદ્ધ છે. ઘણું બધું અંદર એવું પણ છે કે જેમાં સંસ્કૃતિની વાતો આવે છે, દીકરીને ક્યાં પરણાવવી જોઈએ અને ક્યાંથી દીકરો આપણે શોધવો જોઈએ, કે કેવી રીતે જીવવું જોઈએ, એક વહુ તરીકે કેવી રીતે જીવવું જોઈએ, એક પતિ તરીકે કેવી રીતે જીવવું જોઈએ, આ તમામ પ્રકારની સંસ્કૃતિની વાત, સંસ્કારની વાત આપણને આપણા ભાષા અને આપણા સાહિત્યમાંથી મળતી હોય છે. પણ કદાચ ક્યાંક આપણે એને છોડતા થયા છીએ ને આપણે એનાથી દૂર થતા આવ્યા છીએ. એવું બને કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણા દાદીમાના ખોળામાં વાર્તા સાંભળતા સાંભળતા સૂઈ જતા હતા અને એટલા માટે થઈને આપણી પાસે આ જ્ઞાન રહ્યું છે. જ્યારે આજનું બાળક મોબાઈલમાં કે યુટ્યુબમાં વીડિયો જોતું જોતું સૂઈ જાય છે, એ કદાચ આપણી કરુણતા કહેવાય કે આપણે એને ભાષાનું મહત્ત્વ નથી સમજાવી શક્યા, આપણે એને એ જોડકણા નથી શીખવાડી શક્યા કે જેમાં સંસ્કૃતિની વાત છે, જેમાં ઋતુની વાત છે, જેમાં પ્રકૃતિની વાત છે. એ તમામ જોડકણાને આપણે બાળકોથી દૂર કર્યા છે. અને ખાસ કરીને કદાચ એવી વસ્તુઓ કે જે વેસ્ટર્ન કલ્ચર તરફ આપણને દોરી ગઈ છે. ઘણી માતાઓ અત્યારે આપણે એવું સાંભળીએ છીએ કે લે બેટા ઈટ કરી લે, એને ખાઈ લે કહેવામાં શું વાંધો છે, ઈટ કરી લે ને ફેન ઓન કર. આ ત્રણ શબ્દોમાંથી બે આપણે જ ઇંગ્લિશ બોલીએ છીએ, તો બાળકો પાસેથી શું આશા રાખીએ કે ફેન અને ઓનને પંખો અને ચાલુ બોલશે એમ.
તો આવી રીતે આપણે જ કદાચ ક્યાંક ભાષા છોડતા થઈ ગયા છીએ, એટલા માટે થઈને આપણે આપણી ભાષાનું ગૌરવ ઘટાડતા થયા છીએ. ત્યારે આવો સાથે મળી અને આપણે આપણી ભાષાનું ગૌરવ વધારીએ. આપણી ભાષા એ ખૂબ જ સમૃદ્ધ ભાષા છે, એની અંદરનું સાહિત્ય છે એ ખૂબ જ સમૃદ્ધ છે અને ગુજરાતી ભાષા એ બે લાખથી વધારે શબ્દો ધરાવતી ભાષા છે, જેમાં એવું કહી શકાય કે ઇંગ્લિશ કરતાં પણ વધારે શબ્દો છે. આ કોઈ સરખામણીનો વિષય જ નથી. બે ભાષાને સરખાવવી એ કોઈ વિષય જ નથી. અને ભાષા શું છે? ભાષા એ તમારા વિચારને સામેવાળા વ્યક્તિ સુધી પહોંચાડવાનું એકમાત્ર સાધન છે, તો એના માટે કોઈ સરખામણી ન હોઈ શકે. અને આપણી પાસે એવા શબ્દો છે કે એક શબ્દના આઠથી નવ અર્થ નીકળે, અને એવા બેથી બે લાખથી વધારે જો શબ્દો હોય તો તમે સમજી શકો છો કે આપણી પાસે કેટલું સમૃદ્ધ સાહિત્ય છે. તો આવી રીતે આ સાહિત્યને આપણે સાચવી રાખીએ. ત્યારે અંતે ખલીલ ધનતેજવી સાહેબનો એક શેર છે કે વાત મારી જેને સમજાતી નથી, વાત મારી જેને સમજાતી નથી, એ ગમે તે હોય પણ ગુજરાતી નથી. ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો Morbi Update સાથે.